નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 7નો વિષય ગુજરાતીનું પ્રકરણ 4 ચાલો ચરણ ઉપાડોના સ્વાધ્યાય પોથીના પ્રશ્નોના જવાબ મેળવીશું. પ્રશ્ન નંબર 1, સારા પાસા અને નરસા પાસાનું વર્ગીકરણ કરો અને લખો. કૌંસમાં શબ્દો આપેલા છે વીરતા, આળસ, કાયર, સાહસ, ડરપોક, ધૈર્ય, જોમ, કમજોર, જુસ્સો, પરાક્રમ, ઢીલાસ, બહાદુરી, બેદરકાર, નીડરતા, નિષ્ક્રિય અને બેજવાબદાર. તો જુઓ, સારા પાસા છે વીરતા, જુસ્સો, સાહસ, પરાક્રમ, ધૈર્ય, બહાદુરી, જોમ અને નીડરતા. નરસા પાસા એટલે ખરાબ પાસા, તો આળસ, ઢીલાસ, કાયર, બેદરકાર, ડરપોક, નિષ્ક્રિય, કમજોર અને બેજવાબદાર. પ્રશ્ન 2 જોઈશું. ઉદાહરણ મુજબ કાવ્યના આધારે નીચેના ભાવવાળા શબ્દો સામે કૌંસમાંથી સાચો શબ્દ પસંદ કરીને લખો. ઉદાહરણ છે, શું ઉગાડવું? તો બારણા, ભીડેલા દ્વાર કે ભીડેલી આંખો? તો ભીડેલા દ્વાર. એવી રીતે છે કે શું છોડવું? તો રંગરાગ, મિલકત કે રંગમંચ? તો રંગરાગ. શું લેવો? શેક, ભાગ કે ભેખ? તો ભેખ. શું ઝીલવું? વરસાદ, પડકાર કે પવન? તો પડકાર. શું ઉપાડવું? ચરણ, ઘાસડી કે લાકડી? તો ચરણ. આગળ જોઈશું. પ્રશ્ન 3, વાક્યમાં આપેલા ગુણો તમારા વર્ગ કે શાળાના જે બાળકોમાં હોય તેનું નામ ખાલી જગ્યામાં લખો. વાક્ય નંબર 1, ખાલી જગ્યા તેના મિત્રને મદદ કરે છે, તો મયંક. 2, ખાલી જગ્યા તેના માતા પિતાને વંદન કરે છે, તો કીર્તિ. 3, ખાલી જગ્યા મોબાઈલમાં વધુ પડતી ગેમ રમતો કે રમતી નથી, તો હેતવી. 4, ખાલી જગ્યા રોજ લેસન કરીને શાળામાં આવે છે, તો જય. 5, ખાલી જગ્યા અનાજનો બગાડ કરતો કે કરતી નથી, તો હર્ષ. આપણે હર્ષ લખ્યું છે તો કરતો નથી આવશે, બરાબર. 6, ખાલી જગ્યા બજારનો ચટ્ટો પટ્ટો અને તીખો તળેલો નાસ્તો કરતી નથી, તો આમાં ઐશ્વર્યા. અને કરતી નથી, કરતો નથી તો આપણે છોકરાનું નામ લખવું પડશે, બરાબર. વાક્ય નંબર 7, ખાલી જગ્યા પાણીનો બગાડ કરતો નથી, તો અહીંયા આપણે વિશાલ લખ્યું છે તો કરતો નથી આવશે, બરાબર. વૈશાલી લખ્યું છે તો કરતી નથી આવશે. 8, ખાલી જગ્યાએ શાળામાં રોજ સમયસર આવે છે, તો દીપાલી.
પ્રશ્ન નંબર 4, આપેલા શબ્દોનો ઉપયોગ કરીને ઉદાહરણ મુજબ વાક્યો બનાવો. ઉદાહરણ છે, શબ્દ આપેલ છે ઠેર ઠેર. વાક્ય બનાવેલું છે કે અમારે ત્યાં ઠેર ઠેર આવી દુકાનો જોવા મળે છે. તો એનો શબ્દ છે ગરમા ગરમ. તો વાક્ય બનાવીશું કે મમ્મીએ આજે ગરમા ગરમ પૂરી શાક બનાવ્યું હતું. બીજો શબ્દ છે ધીરે ધીરે. તો ધીરે ધીરે વરસાદનું પાણી આંગણે ભરાઈ ગયું. ત્રીજો શબ્દ ઉપરા ઉપરી. તો હવે તો આપણે ઉપરા ઉપરી વ્યવસ્થામાં જીવી રહ્યા છીએ. ચોથો શબ્દ ગામે ગામ. તો મહેશ ગામે ગામ ફરીને દર્દીઓની સેવા કરે છે. પાંચમો શબ્દ છે રાતોરાત. તો પ્રિયાએ રાતોરાત મહેનત કરીને સારું પરિણામ મેળવ્યું. પ્રશ્ન 5 જોઈશું. કાવ્યને આધારે સાચા કે ખોટાની નિશાની કરો. વાક્ય નંબર 1, આપણે સૌએ રાગ દ્વેષ ભૂલી જઈ એક થઈને રહેવું જોઈએ. તો વાક્ય સાચું છે. 2, સદ્ગુણી માણસો સાથે રહેવાથી અંતરના ભીડેલા દ્વાર ખુલી જાય છે. તો આ વિધાન ખોટું છે. 3, કસ્તુરી મૃગ હિમાલય પર્વત વિસ્તારમાં જોવા મળે છે. તો આ વિધાન પણ ખોટું છે. 4, લૂંટારુઓ ગાયનું ધન લૂંટી જાય છે, ચાલો ચરણ ઉપાડો. તો આ વાક્ય પણ ખોટું છે. 5, હિમાલય જેવડું દુઃખ હોવા છતાં શીતલ પાછી પડી નહીં. તો આ વિધાન પણ ખોટું છે. 6, મારા ઘરે મહેમાન આવ્યા છે, ભીડેલા દ્વાર ઉઘાડો. તો આ વિધાન પણ ખોટું છે. આગળ જોઈએ. પ્રશ્ન નંબર 6, આપેલા ફકરામાંથી રવાનુકારી શબ્દો શોધી ખાલી જગ્યામાં લખો. તો શબ્દો આપેલા છે રવાનુકારી ઘમ્મર ઘમ્મર, ડમડમ, ટનટન, ખળખળ, ખટખટ, છબ છબ, દડ દડ, ધક ધક, ઘટ ઘટ અને ઝટ ઝટ. તો ફકરો વાંચતા જઈશું અને ખાલી જગ્યા પૂરતા જઈશું. તો જંગલમાં પહાડ પરથી પાણીનું ઝરણું ખાલી જગ્યા વહેતું હતું. તો કેવું? ખળખળ. કૃષ્ણા તે ઝરણાના પાણીમાં ચાલી રહી હતી એવો અવાજ ખાલી જગ્યાએ આવતો હતો. તો કેવો? છબ છબ આવતો હતો. ઝરણાનું પાણી નાના નાના પથ્થરો પરથી ખાલી જગ્યા પડતું હતું. તો દડ દડ પડતું હતું. કૃષ્ણાને ખૂબ તરસ લાગી હતી. તેણે ઝરણાનું પાણી ખાલી જગ્યા પીતા તેના ગળામાંથી ખાલી જગ્યા અવાજ આવતો હતો. તો પાણી ઝટઝટ પીતા તેના ગળામાંથી ઘટ ઘટ અવાજ આવતો હતો. સંધ્યા ટાણે ગામના મંદિરની આરતી સમયે નગારાનો ખાલી જગ્યા અવાજ અને ઝાલરનો ખાલી જગ્યા અવાજ સાંભળતા કૃષ્ણાને ભાન થયું કે ખૂબ જ મોડું થઈ ગયું છે. તે નગારાનો ડમડમ અવાજ અને ઝાલરનો ટનટન અવાજ. તેને થયું કે હવે મારે ઘરે પહોંચવું જોઈએ. અંધારું થતાં જ કૃષ્ણાના હૃદયમાં ખાલી જગ્યા થવા લાગ્યું. તો ધક ધક થવા લાગ્યું. કૃષ્ણાને ખૂબ બીક લાગતી હતી. ત્યાં સફેદ રંગના કપડાં પહેરેલી એક પરી આવી. તેણે કહ્યું કે ગભરાઈશ નહીં, હું તને તારા ઘરે પહોંચાડી દઈશ.
પરીએ કૃષ્ણાને આકાશ માર્ગે ઉપાડી ઘર તરફ ચાલી જતી હતી, ત્યાં નીચે ગામના પાદરમાં દીકરીઓ રાસે રમતી હતી. ખાલી જગ્યા મારું વલણું ગાજે, તો કેવું? ગમ્મર ગમ્મર મારું વલણું ગાજે તેવો અવાજ આવતો હતો. ત્યાં જ બારણે કોઈ ખાલી જગ્યા અવાજ આવતા કૃષ્ણા સફાળી જાગી ગઈ. તો ખટખટ અવાજ આવતા. અરે, આ તો સપનું હતું. હવે પ્રશ્ન 7 જોઈશું. આપેલા પ્રશ્નોના જવાબ લખો. પ્રશ્ન નંબર 1, આ કૂચ ગીતમાં તમને કઈ પંક્તિ ગમી, શા માટે? તો મને અડીખમ હિમાલયની જેમ સહેજ પણ વિચલિત થયા વગર ચાલો પંક્તિ ખૂબ ગમી, કારણ કે આ પંક્તિ હિમાલય જેવી અડીખમતાની પ્રેરણા આપે છે અને સતત આગળ વધતા રહેવાની શક્તિ આપે છે. પ્રશ્ન 2, ભીડેલા દ્વાર ઉઘાડો એટલે કવિ કયા દ્વાર ઉઘાડવાનું કહે છે? તો અહીં ભીડેલા દ્વારનો અર્થ છે આપણા મનના, હૃદયના દ્વાર. કવિ કહે છે કે આપણે આપણા અંદરના દ્વાર ખોલી હિંમત, એકતા અને સદભાવનાથી દેશ માટે આગળ વધવું જોઈએ. આગળ જોઈશું. પ્રશ્ન 3, કવિએ ટેક માટે કયો શબ્દ વાપર્યો છે, કેમ? તો કવિએ હિમાલયના સમી અવિચલ શબ્દ ટેક માટે વાપર્યો છે, કારણ કે હિમાલય એક અવિચલ પર્વત છે જે હંમેશા સ્થિર રહે છે. કવિ લોકોને તેવી જ અડગતા અને ધીરજ ધારણ કરવા કહે છે. પ્રશ્ન 4, કાવ્યને અંતે કવિ શું નિર્ધાર કરે છે? તો કાવ્યના અંતે કવિ નિર્ધાર કરે છે કે દરેક બુલંદ ગર્જના સાથે વાઘ સિંહની ત્રાડો એટલે કે જુસ્સા સાથે પડકાર ઝીલી લક્ષ્ય સિદ્ધિ માટે પહોંચવું જ છે. આગળ જોઈએ. પ્રશ્ન 5, દેશ સેવા માટે તમે શું શું કરી શકો તે લખો. તો હું શિસ્ત પાલન, સ્વચ્છતા, શિક્ષણ, વૃક્ષારોપણ અને જરૂરિયાતમંદોની મદદ કરીને દેશ સેવા કરી શકું. પ્રશ્ન 8, આપેલા ચિત્રનું વર્ણન કરો. તો જો અહીં સરસ મજાનું ચિત્ર આપેલું છે ગામનું. તો ઘર દેખાય છે, ઝાડ છે, તળાવ છે, પછી તળાવમાં કમળ છે, પત્તા પડેલા છે, બરાબર. પોપટ પણ ઝાડ ઉપર બેઠેલો છે અને ઘરની પાસે સરસ મજાના વૃક્ષો ઉગેલા છે અને લીલોતરી દેખાય છે, બરાબર. તો આપણે ચિત્રનું વર્ણન કરીશું ચિત્ર જોઈને. તો ચિત્રમાં એક સુંદર ગ્રામ્ય દ્રશ્ય દેખાય છે. ચિત્રની ડાબી બાજુ એક મોટું વૃક્ષ છે જેમાં ફળો લાગેલા છે અને એક પોપટ ડાળી પર બેઠો છે. તળાવમાં એક હંસ તરતો જોવા મળે છે. પાણીમાં કમળના પત્તા તરતા દેખાય છે. તળાવની પેલી પાર સુંદર લીલું મેદાન છે. ત્યાંથી આગળ બે ઘરો છે. ઘરો પાછળ જોતા વૃક્ષો દેખાય છે. આકાશમાં સૂરજ ઉગતો દેખાય છે અને કેટલાક પક્ષીઓ ઉડી રહ્યા છે.
આ ચિત્રમાંથી શાંતિપૂર્ણ અને કુદરતી વાતાવરણની અનુભૂતિ થાય છે. તો બાળ દોસ્તો, અહીંયા આપણો વિડીયો સમાપ્ત થાય છે. તો જો આપને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.